અરે અહીંયા આવજો, તમારે કામ છે.
શું કામ છે?
કોઈ દિવસ ખાવાનું જોયું નહીં?
કેમ ખાવાનું જોયું નહીં એટલે?
આ નાસ્તો કરવા માંડ્યા છે એ તો જુઓ, ભાડ્યું એમ ખાખા કરો છો.
અલ્યા ભાઈ, નાસ્તો કરવા માટે તો રાખ્યો છે.
મફતનું ભારીને ખાખા કરવાનું? આ પેટ પીપળા જેવું કર્યું છે, દેખાતું નહીં?
અલ્યા ભાઈ, શાંતિથી ખાવા દે ને, ઘેર જઈને ઝઘડજે.
બીજું કઈ આવડે છે તમને? આખો દિવસ ખાખા ને ખાખા.
અલ્યા ખોટા લમણા ના લે ને, જે કરતો હોય કરવા દે મને.
મારા કઈ લમણા નહીં લેવા, અને જેટલું ખાવું હોય ને એટલું અહીંયા ખાઈ લેજો, ઘેર લઈને આવતા નહીં, મને શરમ આવે છે.
આવી ખાવાનું બંધ કરીને રહેશે. અરે સાંભળ, તું ફટાફટ તૈયાર થવાનું કર, 10 વાગ્યાના શોમાં પિક્ચર જોવા જવાનું છે.
કેમ અચાનક પિક્ચર જોવાનું ગોઠવી નાખ્યું?
અરે તું તો મને કહેતી હતી કોઈ દિવસ પિક્ચર જોવા નહીં લઈ જતા મને.
હા તો કહું જ ને, લગન પહેલા તો બહુ પિક્ચર જોવા લઈ જતા હતા, હવે પિક્ચર જોવા લઈ જાવ છો કોઈ દિવસ?
અરે ભાઈ, લગન પછી ઓછા જઈએ છીએ હું માનું છું, પણ અત્યારે તો તૈયાર થા, 10 વાગ્યાનો શો છે.
ના ના, તમે કહો એટલે મારે તાત્કાલિક તૈયાર થઈ જવાનું? એના માટે એક દિવસ પહેલા કહેવું પડે તમારે.
અરે પણ પિક્ચર જોવા જવાનું છે, ફરવા થોડી જવાનું છે. તને એક દિવસ પહેલા કહે હું.
ના પણ મારે અત્યારે આવું જ નહીં ને. અને આ બહાર ઠંડી પડે એ તો જુઓ તમે.
કેમ લગન પહેલા આપણે રાતે પિક્ચર જોવા જતા જ નતા? પહેલા ઠંડી પડતી જ નથી.
હા તે લગન પહેલા તો તમે મને રાત્રે ગાડીમાં ફેરવતા હતા, અને હવે તો તમને પેટ્રોલ પોસાતું નહીં એટલે તમે મને બાઇક ઉપર ફેરવો છો.
હા એ જ, લગન પહેલા તને એટલી બધી ફેરવી છે ને એમાં જ હું બાઇક ઉપર આવી ગયો છું. અને તારે પિક્ચર જોવા આવવાનું છે કે નહીં?
મારે કઈ પિક્ચર જોવા નહીં આવું. અને તમે શું કહેવા માંગો છો ને એ કહો પહેલા.
અરે હું કંઈ નહીં કહેતો ભાઈ, આજે પિક્ચર જોવા જવાની ઈચ્છા થઈ છે તો હેડ ને જઈ આવીએ.
ના પણ તમે મને કીધું જ કેમ કે તને ફેવરી ફેવરીનું બાઇક ઉપર આવી ગયો?
અરે ભાઈ સોરી, હું ભૂલમાં બોલી ગયો બસ.
શું સોરી? તમે ફોન કરી કરીને એમ કહેતા હતા આજે પિક્ચર જોવા જઈશું, મારી આગળ વટ પડવામાં છે ને તમે બાઇક ઉપર આવી ગયા, એમાં હું શું કરું?
એ તો સારું થયું કે લગ્ન થઈ ગયા, બાકી આના આગળ વટ પડવામાં તો હું સાયકલ ઉપર ફરતો થઈ જાત.
મન ખબર પડી ગઈ હતી કે તમને ખોટું લાગ્યું છે એમ. અને શું કરો છો એકલા એકલા?
તું મારી જોડે વાત ના કરે યાર, એક તો નાની નાની વાતે ખોટું લાગી જાય ને પછી મારી જોડે ઝઘડા કરું છું.
ખોટું લાગી ગયું મારા બાબુન? ભલે ખોટું લાગી ગયું તોય તમારે મારા જોડે જ રહેવાનું છે આખી જિંદગી.
એ તો હવે ગળા ઘંટ બાંધ્યો છે તો વાગશે આખી જિંદગી.
કશું ગળે ઘંટ નહીં બાંધ્યો. અને આપણે પતંગ અને દોરી લેવા નહીં જવાનું?
ના એ તો હું મારી રીતે લઈ આવ્યો હો.
હેડો ને આપણે બંને જઈએ, રાયપુર દરવાજા જઈએ, મસ્ત મસ્ત પતંગ મળશે અને એ બાને આપણે ફરતા આવીએ.
આવડું મોટું નરોડા મૂકીને રાયપુર દરવાજા પતંગ લેવા જવાનું, એ આટલી ભીડમાં.
હા, તો હું રિયા ભાભીને ફોન કરીને ના પાડી દઉં છું કે તમે ને મનીષભાઈ જઈ આવો, અમારે મેળ નહીં આવે.
રિયા ભાભી એ પતંગ લેવા જોડે આવે છે? લે હેડ, જવું હોય તો હવે પછી એમ ના કહેતી કે પતંગ લેવા ના લઈ ગયા.
વાંધો નહીં, તમારી ઈચ્છા ના હોય તો નહીં જવું, પછી તમે લેતા આવજો.
શું કરું? અરે આ તો કઈ તારો જવાબ છે? તમારી ઈચ્છા ના હોય એટલે નહીં જવું એટલે?
તો બીજું શું કહું હું તમને?
અરે હું તારો ઘરવાળો છું, તારે મને હકથી કહેવું પડે કે તમારે આવવું જ પડશે પતંગ લેવા માટે.
હા, તો તમારે મારા જોડે પતંગ અને દોરી લેવા આવવું જ પડશે, ભલે રાતે 2 વાગે. હું રિયા ભાભીને ફોન કરીને કહી દઉં છું કે અમે આવીએ છીએ.
હા એમ જોયું, એને ખબર બી ના પડે ને જવાનું કેવું સેટિંગ પાડી દીધું મેં. તું કહેતી હતી ને કે લગન પછી મને કોઈ દિવસ ગિફ્ટ નહીં આપી, આ તારા માટે ગિફ્ટ લાવ્યો છું.
શું લાયા છો? મને અંદાજો છે ને ત્યાં સુધી તમે ભલીવાર વગરની જ ગિફ્ટ લાયા છો.
મારે તને આલવી જ નહીં.
બતાવો ને, એવું શું કરો છો?
ચણિયા ચોરી લાવ્યો.
મને અંદાજો હતો એવી જ ગિફ્ટ છે ને.
ગમી?
મોઢા જેવી છે તમારા. ચપ્પલ લાવો ને તોય થાય નહીં, બંગડી તો બીજાના માપની લાવો છો.
અરે પણ થઈ તો ખરા ને.
મને ક્યાં થઈ?
અલ્યા તને નહીં તો રિયા ભાભીને પણ થઈ તો ખરા ને.
બીજાના માપ સારી રીતે ખબર હોય છે, મારું માપ નહીં ખબર હોતી? આ ચણિયાચોળી પહેરવું કે ડાયરેક્ટ રિયા ભાભીને આપી દઉં?
આઈ આઈ મુદ્દા ઉપર આઈ.
The number you're calling is currently switched off. Please try later.
અલા આયા તન્ના, તમે કોને ફોન કર કર કરો છો?
અરે મારા ભાઈબંધને કરું છું હવારનો, એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
હા, તો સ્વિચ ઓફ આવે છે તો શું લેવા કરો છો? કાલ સવાર કરજો શાંતિથી.
આજે એનો ફોન નહીં લાગે ને ત્યાં સુધી હું લગાઈ લગાઈ કરે.
શું લેવા કોકને રાત્રે હેરાન કરો છો?
અરે એને મને હેરાન કરી નાખ્યો છે. કાલે પૈસા આલું એમ કરીને લઈ ગયો છે, એક મહિનાથી ફેરવો છે.
ના, તમે પણ એ જ દાવના છો. હમણાં મેં માંગ્યા હોય ને તો ના આપો, અને ત્યાં ડાયા થઈ ગયા.
અરે ભાઈબંધીમાં મેં આલ્યા હતા, મને ક્યાં ખબર હતી કે આ ગોળ ગોળ ફેરવશે.
હવે છે ને મને પૂછ્યા વગર કોઈને આપવાના નહીં. અને કેટલા આપ્યા તા?
15,000 રૂપિયા લઈ ગયો છે.
કેટલા કેટલા આપ્યા તમે? 15,000. ભાન છે કે નહીં તમને? અને એને માંગ્યા એટલે આપી દીધા તમે?
એટલે મને એને એવું કીધું કે મારા ઘેર ભાઈ દવાખાનું આવ્યું છે, તું મને આ પગાર થાય એટલે હું આપી દે તને.
ક્યારે છે એ ખબર છે? તો આપણે બે એના ઘેર જઈએ.
એટલે ખબર હોત તો આટલા બધા ફોન કરત હું એને. શી ખબર ક્યારે છે એવો યાર.
ખરેખર હદ કરી નાખી છે તમે હવે તો.
અને હવે છે ને પૈસાનો વહીવટ મારા હાથમાં લઈ લેવો પડશે.
પૈસાનો વહીવટે તું લઈ લે ને ઘરના બધા વહીવટે તું જ કર.
એક તો 15,000 રૂપિયા આપીને બેઠા છો ને પાછા હોશિયારી મારો છો. એના ઘરે ભલે દવાખાનું આવ્યું હોય કે ના આવ્યું હોય, આપણા ઘરે આવી જશે. ચૂપચાપ જઈને હુઈ જાઓ.
મને જઈને હુઈ જવા દેજે, નકર આજે આ મને મારે ને એવું લાગે છે. બે જા. આ સ્વિચ દબાય ને એટલે એક્ટિવા ચાલુ થશે.
લો, આ દબાઈ ક્યાં ચાલુ થઈ?
એટલે પૂરી વાત તો સાંભળ. આ બ્રેક દબાવવાની ને પછી આ સ્વિચ દબાવવાની તો ચાલુ થશે એક્ટિવા.
ચાલુ કરીને જોઉં?
એક કામ કર, ચાલુ કરીને આટોય મારી આય જા.
અરે પણ મને ક્યાં આવડે છે તો હું આટો મારીને આવું?
તો શું લેવા ડાહી થઉં છું? પેલા હું કહું એમ શીખતો ખરા.
હા, હવે હોશિયારી માર્યા વગર શીખવાડતા હોય તો શીખવાડો ને.
જો ચાલુ કર્યા પછી આ રેસ આલે ને એટલે આગળ જશે, પછી બ્રેક કેમ નહીં મારવાની?
પગથી મારીશ.
ઓ ગાંડી, તારા મગજ બગજ છે કે નહીં? બ્રેક તો બે હાથમાં હોય.
હા, એ તો હું ભૂલી જ ગઈ. એવું કઈ નહીં, એ તો અમે પગથી એ માર લઈએ.
આપણે છે ને આ બે હાથે બ્રેક મારવાની છે અને થોડી થોડી મારે ને એટલે ધીરે ધીરે ઊભું રહી જશે.
તમે તો કીધું આ હાથેથી રેસ આપવાનો, તો બંને હાથેથી બ્રેક કેમ નહીં મરાય?
ये तो लेटेस्ट न्यूज है।
એટલે આ બ્રેક મારતી વખતે રેસ નહીં હાલવાનો, નકર જશો ભાનો ભાત લઈને. અને ડાબી બાજુ વળવું હોય તો કઈ લાઈટ બતાવવાની?
ડાબી બાજુ એટલે કઈ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય? આ બાજુ કહેવાય ને? બોલો ને, આ બાજુ કહેવાય ને?
ઓય, તું એક કામ કર, 2 મહિના પહેલા ડાબુ જમણું શીખ. લે હેડ.
આખો દિવસ શું દાઢીમાં હાથ ફેરો ફેરો કરો છો?
એ દાઢી તો પુરુષોની શાન કહેવાય.
આટલી બધી કઈ સારી ના લાગે.
આટલી બધી દાઢી હોય ને એટલે કોઈક જોવે ને એને એટલે એવું લાગે કે આ ખતરનાક માણસ હશે.
બિલાડીઓ દાઢી રાખે કઈ સિંહ ના બની જાય, એ બિલાડી જ રે.
ગમે એટલા હોશિયાર રહીએ આપણે, પણ બૈરા આગળ તો કશું ના આવે.
કેમ ધાબે આવીને બેઠા છો?
બસ કાલની રાહ જોઉં છું, મજા આઈ જશે.
કાલે તમારા ભાઈબંધો આવવાના છે બધા?
કાલે અમે બધા ભાઈબંધો ભેગા થવાના છીએ. શું હતું કે ને?
બધા આવે ને એનો વાંધો નહીં, પણ આ પાન મસાલા ખાઈને કોઈ થૂકે નહીં ને એનું ધ્યાન રાખજો. આખો દિવસ મજૂરી કરીને આ ધાબુ ધોયું છે.
અરે પણ મારા ભાઈબંધો ક્યાં પાન મસાલા ખાય છે, તું મને કહું છું.
નહીં ખાતા ને તોય આ ધાબુ લાલચોળ કરી મૂકી દે છે. અને હા, તમારા ભાઈબંધો તો ક્યાં પાન મસાલા જ ખાય છે, એ બધા તો પીવા વાળા છે.
અરે તું ધીમે બોલ, કોક સાંભળી જશે, ખબર નહીં પડતી તને?
કોઈ નહીં સાંભળતું, અને સાંભળી જતું હોય ને તો ભલે સાંભળે. આખું ગામ જોઈ રહ્યું હોય છે. પતંગ કરતા તો તમારા ભાઈબંધ વધારે ડોલતા હોય છે.
એટલે આ તહેવાર છે તો બધા બે દિવસ મજા કરે કે ના કરે?
મજા કરે ને એનો કઈ વાંધો નહીં, પછી બધા વાતો કરે છે. આ લોકોને ધાબે તો બધા પીન ધમાલ કરે છે.
સોસાયટીમાં કોણ આવી વાતો કરે છે? કોઈ પીન ધમાલ નહીં કરતું. અને બધા આખો દિવસ થાક્યા હોય તો એનર્જી ડ્રિંક તો પીવે કે નહીં? એનર્જી ડ્રિંક કે ના પીવાય?
અરે મૂકો ને તમારી વાતો, મારું માથું ના ચડાવશો. અને હા, કાલે જમવાનું બનાવવામાં આવશે નહીં, મહેરબાની કરીને મને હેરાન ના કરતા.
તો કાલે શું મારે ધાબામાં હવા ખાઈને જીવવાનું છે?
તમારે હવા ખાવી હોય, જે ખાવું હોય એ ખાઈને જીવજો. આ તો 20 જણાને ભેગા કરશે ને જમવાનું બનાવવાનું મારે, અને 3 વાગ્યા સુધી તો હું નવરી ના થઉં.
અલ્યા ભાઈ, હું ફોન કરીને ના જ પાડી દઉં છું કે તમે લોકો આવતા નહીં કાલે. અને તારા છે ને આમાંય તહેવાર આવવાને એટલે ઝઘડા જ હોય છે. તાર બેનપણીઓને ના જ પાડી દેજે, આવે નહીં. અને ફોટો બોટો કંઈ પાડવાનું જ નહીં 2 દિવસ.
આમાં મારી બેન પડ્યો ક્યાં વચ્ચે આવી? તમારા ભાઈબંધો કરતા તો લાખ દરજે હારી છે મારી બેન પડ્યો. અને તમારે તમારા ભાઈબંધના ત્યાં જવું હોય ને તો જતા રહેજો, બાકી મારી બેન પડ્યો તો આવવાની અને ફોટોગ્રાફી થવાની.
રિયા ભાભી આવવાના ને ધાબે એટલે મને કાઢી મૂકવાનો પ્લાન છે આનો. ના, હું શું લેવા મારા ભાઈબંધના ત્યાં જઉં? ઉત્તરાયણ તો હું મારા ધાબે જ કરે ભાઈ. ઓ ભાઈ, તને છેલ્લી વાર કહું છું હો, હવે ચાલુ પતંગ તોડતો નહીં તું.
આ એમ કે છે હું તો પતંગ તોડીશ જ, તમે શું કરી લો છો?
કોણ બોલ્યું? કોણ બોલ્યું? આ બોલ્યો? અરે હવે તું પતંગ તોડીને બતાવી જો, ત્યાં આવીને તોડી નાખું છું કે નહીં તને?
ખોટા લમણા ના લેશો આ લોકો જોડે, આપણો તહેવાર એ બગડશે ખોટું.
અરે તું બોલ્યા વગર બેહી રહેજે, તું શું લેવા વચ્ચે ડાહી થઉં છું?
મને ના બોલશો તમે. તમારે જઈને મારામારી કરવી હોય તો કરો ને, મારે શું?
અરે તું મને ઢીલો પોચો ના સમજે, મારામારી કરી આવો એટલે. અલે ભાઈ, તું માપમાં રહેજે હો ને, કે માર્યા વગર નહીં મેલું તને હું.
શું દાંત કાઢું છું? વાંદરા જેવો લાગુ છું? કર હજી કર.
અલે બૈરા આગળ શું વાંદરા વેળા કરું છું? તાકાત હોય તો મારી જોડે ઝઘડો કર ને બાયલા.
અલ્યા ભાઈ, તું બીજી સોસાયટીમાંથી પતંગ ચકાવવા આવ્યો છું ને પાછો જોર કરું છું?
અરે હવે તારું કોઈ નાટક ના જોઈએ કલરિયા, નકર હવે હું પોલીસને જ ફોન કરું છું.
અલ્યા ભાઈ, તું તો કોઈનાથી નહીં બીતો, તું તો બહુ મોટો ગુંડો ખરા ને.
તું ઊભો રે લે, તારી તો.
મેં ના નથી પાડી, ના જશો તમે.
તે જોયું, એને ચાર મારીને તો મેં સામે એક તો મારી જ છે.
એ તો મેં જોયું, બધાએ ભેગા થઈને તમને ચાર ચાર આપીને એમાં તમારી આ હાલત થઈ ગઈ.
હું ખોટો ફોર્મમાં આવીને આ લોકો જોડે લડવા જતો રહ્યો. કેમ આટલું ધીમે બોલો છો?
એ તો મારો અવાજ જ એવો છે.
ધીરે બોલ, મારી મમ્મી સાંભળી જશે.
નહીં બોલું ધીમે, મારો અવાજ જ આવો છે, આવી રીતે જ બોલીશ.